બલુભાના ઘરે તો જઈએ પણ હુઈ ના જાય સારું હોય. હોવા, અરે આ તો એવું હોય કે ખેતરમાં કામ કરીને આવ્યો હોય, હુઈ ગયા હોય તો કંટાળે થાકે બાકે હોય તો હા જતા આઈએ તો ખરા.
ઊંઘી ગયા છે અત્યારે વહેલા વહેલા. ઓ થાક્યા હોય તો આ તો તાર
આયો તો હોવા પૂછીએ, જાગી તો રહ્યા હે.
જઈએ જઈએ વળી ચોક જાગી ગયો હોય. હાલો હાલો
હાલ હાલ, તો પહેલી વખત આવ્યો ને,
તા
મારે હારે આવતું જ રહેવાનું એટલે બધે ઓળખાણ થાય.
હા હા હા
એટલે આ બલુભા, ઓ ગફુજી, એટલે આ આવો આવો,
જાગી રહ્યા છે કાકા. કાબુજી મહેમાન આયા એમ ને? આવો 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 આવો, ઉભા ઉભા, ખાટલો લાવ લ્યો.
એમ ને? આવો આવો. કેવું ભત્રીજા, સારું હોય ને?
કેવું ચાલે? સારું સારું.
સારું થયું ને આયા તે સારું થયું.
આવો આવો, ખાટલામાં બેહો તમે.
આવો બેહો
અરે શું કરતા હતા તમે બે?
હા, ઠંડીના જોવો ને ચૂલો હરખાઈ બેહ્યા હતા.
એવું?
ઓવા.
ઓહો, જાઓ.
એટલે લાવો ને.
બેહો, એકલ જ લેતા આવો.
સાહેબ આપણા અહીંયા
હા,
આજ ભલે કાબુજી તમે આ બાજુ ભૂલા પડે.
એટલે અમે બાર ગામ જતા
બે આવો.
હા
તો એવું થયું કે લે હાલો ગફુજીના બલુજીના ઘરે જતા આવીએ.
ઉભા રહો, ઉભા રહો. હું પોથરો જી આપણો.
ટાઈમ વધારે થઈ ગયો તો કો રાત્રે પછી હવારે જઈશું.
ના ના, બહુ સારું કર્યું લે, સારું થયું. હો,
તમને ખબર તો આ બાજુ મારે મોડું થાય એટલે હું તમારા ઘરે જાય જાઉં.
બેહો બેહો.
ક્યાં જાય?
લ્યો પાણી પાણી પીઓ.
ઓ, ફોન લેતા આવો ને.
બે બે હો બે. સાહિલ લાય હંગાત લાય એમ ને?
હોવા, ઓળખો તો હોય ને,
ઓવો ઓવો
ઓહો ઓહો, ઓળખા હે? ચાલ ચમ ના ઓળખી?
હા હા. અને ચમનું ખાઈ બઈને આયા કે ખાવાનું? હા,
ખાઈને તો આયા. હા,
પી લે બેટા, પી લે.
ખાઈને જ આયા. અમે બાર ગામ જતા, બાર ગામે એ ખાઈ ખાઈ મોકલ્યા, પણ આ એ મોડું થયું તો કે એવું થયું કે આમના ગામમાં જતા આવીએ બલુભાના.
પીવું? હા,
ના શરમ ના રહેતા પા. ના ખાધું હોય તો કહી દેજો યાર.
અરે આ બલુભા, હું કેટલી વખત આવી ગયો?
કહેજો પા.
ખાવું હોય તો કહી દો, કોઈ બનાવી દો. બોલો
એક કામ કરો, તમે કહેતા હો તો આપણે ગોટાનું રાખીએ.
બોલો ને, શું કરવું?
હાલો ગોટા બનાવીએ.
એવું કરવું એમ?
આમે ઠંડીના ગોટા છે, મજા આવે ખાવાની નહીં ગફુજી?
હવે બનાવીએ તાન.
એવું કરજો.
હો,
હા, આવતા આવતા બનાવી હેણો.
હાલો,
જો નાખી લેતા હો તાન, હું પધરાવું હોય.
એવું કરો એમ ને? સારું તો તમે રહ્યો, હું લેતો આવું બધું સામાન.
હો
હેણો.
સારું.
અમે કેવું ચાલે ગફુજી?
એ સુખ શાંતિ છી.
સુખ શાંતિ? ખેતરમાં શું આવ્યું?
એ ઘઉં આયા છે ને.
હા, શિયાળાના ઘઉં
ઓહો,
કેવડા થયા? મોટા થયા કે હજુ
બે પોન વાર્યા છે હજી તો.
બે પોણમાં ચો મોટા થયા? હજુ પૂંખે નહીં આવ્યું? હા,
નહીં આવી હજી તો, ચો ને જ નહીં હજી બે પોની જ થયા.
અને આ આપણા બલુભાઈ શું આવ્યું?
બલ્લુ બલ્લુ ભાના બે વીઘામ નહીં પેલા ઘઉં વાઈને મેલ્યા છે એમને તે.
એવું એમને ઘઉં આવ્યા, બધા ઘઉં જ વાવન શિયાળામાં તો.
તાના જે ખાવા દોનો આવ્યો એ ઘરમાં અત્યારે ચો એવું પાકી પેલા જેવું.
શિયાળામાં શું થાય ઘઉં સિવાય? હા, પેલા જેવું તો રહ્યું જ નહીં. ચો પાકા ગટરના પાણી બાણી બધું બગડી જાય
તાના હવે નહીં કેમિકલ ના પાણી આવી અમે તે.
તો ભાઈ લોકોના ગટર લાઈને ભાઈ ભૂંગળા ખાલી ખાલી દોડ પોણ કરી નાખ્યું હોય, ખાવાનું નહીં ભાવતું હોય.
ચો મેઠું જ નહીં લાગતું ને કશું.
ના જ લાગે ને તો ભાઈ
ગમે તેવું ખેતરમાં વાઈએ તો એ મેઠું જ નહીં લાગતું.
આપડે પેલા પેલા જેવું લાગે. પેલા તો આમ મહીથી પાણી આવતું હતું જમીનમાં, ખબર છે?
તાન
હોવ. પણ અત્યારે
પેલા તો સારું હતું પણ એ મેઠું લાગે આપડે.
અત્યારનું શું થયું? અત્યારે સિટી થઈ ગઈ અને બધી ગટરની લાઈન બાઈન બધું ઘાલી ઘાલીને બધું દોડું કરી નાખ્યું, કાળું મજર પોણી કરી નાખ્યું. લ્યો બોલો, ઘઉં એ પાકતા નહીં હટાહટ, આમ બધું હાવ આવ આમ પોચા પોચા લાગે.
અરે બહુ ખરાબ આવે એ પાણી તો. તાણ ઘઉંમાં રોગો આવી જાય એ બધાના.
ઓ રોગો આવી જાય.
તાન પોરે તે રોગ આવી ગયા તા, ચો હરખત થયો તો.
એટલે અમાર અમાર બાજુ હોય ને ફુલાવર વાય તું ઘણો, ફુલાવરમાં ભાઈ ઈયળો પડી ગઈ.
હા જોવો તો હું નહીં કહેતો, આ આ પાણી બહુ ખરાબ આવી.
લ્યો, એટલે કહું હા બહુ ખરાબ આવી ગયું. પણ આમાં શું કર્યું ખબર? અમે અમે તો બોર જ કરી નાખ્યું, બોર જ ઘઉંનો કરી નાખ્યો.
એ સારું કરી લેતા ક્યાં કરે પાછો તમે
લ્યો, હવે બે મહિના થયા બોર કરે તો તમે આવતા નહીં ને એ બાજુ.
મુહૂર્ત કર. અમાર બુડો ચો નવરાશ જ છીએ, આ ખેતરમાં નવરાજ નહીં પડતા ને.
અમે છો નવડા, પણ આ તો બાર ગામ છે એટલે આયા આ બાજુ.
આ બલું ભાન બે અમે નવરા પડીએ પાછા ચોકને કરીએ, પણ આ ખેતરમાં જ નવરા તો ચા નહીં આવતા અમે.
અમે તો અમે તમારે જેવું જ છે. કઈ ફુલાવર વાઈએ, ભાજી વાઈએ ને એવું કરીએ અમે તે.
હા શાકભાજી એમ ને.
હા, શાકભાજી ને એવું બસ.
હા
ઓલી ડેટી હોય, મરચા હોય, દૂધી હોય.
હા ને ભાવ આવતો હશે એનો તો.
ભાવ તો આવે ને યાર, આપડે અહીંયા જ વેચવાનું નહીં અમદાવાદમાં.
હા તો તો ઓહો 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 જમાલપુર એ દૂધી વાય હતી ને તે જતો જ તો હું લઈને.
પેલું જમાલપુર જોયું ને તમે તો જતા હે ને ભાઈ અહીંયા. હા, ભાવ એ સારો આવે એવું.
ઓહો ભાવ હારો આવે હી કને તે પાહો.
ઓ ભાવ સારો આવે અહીંયા તો, એટલે આપણે જમાલપુરમાં જવાનું
ઓહો ના ના હારું.
સાહેબ.
લે બલુભા કેટલી વાર છે?
હા જો ને થઈ જ જવા આવ્યું હો.
ઓ થઈ ગયું લાગે
લેતા આવો ને ભાઈ.
હા લાવ્યો લ્યો ને યાર.
આ ભાઈ હીચી જશે પછી એવું થશે.
એવું હોય જો
મને હે ને.
ઓહો
હે આડું પડું
બધું તૈયાર કરીને જ લાવ્યો જો તમારા માટે.
ના ના વાંધો નહીં,
લે હું તેલ લાવો લેતા હું, બધું ફાવતું નહીં હંગાત.
હારું તેલ લેતા આવો તને તમે. આ જબરું હીકી છે.
ઓ ને હવે સાહેબ થોડી વાર આડો પડું, કારણ કે હું એ થાકી ગયો.
હા, લાવ હો હો.
હા, વિશ્રામ કરો પર
હા હા
ઉભા રહેજો હા ને, હું પેલા કરાઈ મૂકી દઉં.
તું આ બધે.
આઠ
આરામ કરો તમે તાર હો ને કાબુજી, થાક્યા હશે પાછા તમે.
હા બોલો.
ઓ એ તો થઈ જાય એટલે હું તમને જગાડું છું. તમે આરામ કરો ભોળા
ના ના, તમ તો હું જાગી દો, થાક્યો તો
રેડો બલુભા
ભત્રીજા, તારે હું હોય તો સુઈ જાઉં.
નહીં.
ના ના, હું તો બી હું ના આવે તને.
રેડો તેલ રેડો.
ખાવો તો હે ને
અરે જબરું યાર, કારીગર અમાર ગફુજી યાર, તમને તો ખબર હે.
ઓહો ઓહો ફાવી ગયું તો તાન.
ઓવર કાકા બનાવી પા હો.
આમ તો ફાવશે નહીં મારો, ડાયરેક્ટ જ વેરું પડે.
આપણે જોઈએ ને સાહેબ, ખાઈએ પછી
કાકા મને બનાવ નહીં આવો હો.
એ શીખવાડીશ લે હું
બસ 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 બસ
હા તો કહો શીખવાડજો.
હું શીખવાડીશ.
એટલે છે આટલું
હા થઈ જશે.
અહીં જો, અહીં જો, ઊભા ઊભા અહીં જો, એટલે તને ફાવે જોવા માટે.
ઓય એમ બી હા
હા, અહીં બે અહીં બે અહીંયા નહીં, અહીં બે એટલે તને સારું દેખાય.
એટલે હું આ મીઠી નકર ખાલી ખોટું નડશે.
તારે શીખવું છે?
ઓવા શીખવાડે ને એને તે.
શીખવાડું હોય બેસી જા, હું કરું ને એવું કરવાનું.
કોકદાર કોમમાં આવે વળી.
હા
તેલ થવા દેવાનું. જો આ મસાલો તૈયાર કરે ને,
જો સારી શીખજે હો, એ રીતે નાખવાના.
લાવ પેલી થાળી ને એવું આ બધા એટલે હું આમ હલાય રાખું.
લ્યો લ્યો લઈ લે લઈ લે.
ફેરવજો હો પેલું બા.
હા, થોડું ચડવા જ દે યાર.
ના ના ફેરવતા રહેજો એમ.
પછી આમ કરીને ચાલીને પછી ઉતાર લેવાનું એવું છે ને.
ઓહો, તાર કાકો તને કશું શીવડાવતા નહીં?
એ ચો નવરા હોય જ મને શીખવાડે પાહા કરી જ નહીં પોતાની.
એ હા, ખેતરનું કામ હોય તો નવરા હોય.
થવા દો.
ઓહો, હજી તેલ બરોબર થયું નહીં લાગતું નહીં?
ઓહો પજરાવ લેજે થોડું.
તો કાચા ના ખવડાવતા હો બાપુજી,
અરે આટલું તો પદરા. હા,
ના ના થોડું પજરાવ. શું કહેવા કાબુજી તમે?
કઉ કાચા ના ખવડાવજો તે દા નગોરી તે દા કાચા રહી ગયા તા, ખબર હે ને?
અરે ના ના, તું તમારી બને તમને મોત પડાવી દઉં રહ્યો ને.
ઓહો હારો ડોશી નો ફોન તો આવ્યો તો કે ડોહાન તો અભવાન થઈ ગયું છે કે ગોટા ખવડાયા છે તે કે કહેતા હતા મને ડોશી ફોનમાં.
ઓવા ઓવા, એટલે તો કઉ છું કાચા ના રહેવા દેતા.
ઓહો કે તમે તમારા ભાઈબંધને કે ગોટા ખવડાયા પણ કે બે દાડી ડબલો ભરી કે.
કાચા ખાવા ભાઈ ભરવા જ પડે ને.
ના ના આ વખત તો હારા પકવી હો ને.
ઓ પકાડજો હારા.
આ તો કમ્પ્લીટ યાર, હું કારીગર નહીં. બરી થઈ ગયા લાગે નહીં?
આમ તો આવડી ગયા હો, આમ બનાવતા હારું પેલા
પણ કાચા. હા
ના ના થઈ ગયા છે. ઉતાર લ્યો ને પા ભરી જશે હમણાં.
લે
હા, તેલ બેલ તો કાઢવા દો.
આવડી ગયા હો કાકા.
કપૂજી, શું કરો?
અલે આ કોણ? અલે ગગા તું આવ્યું લેવા આવ્યો?
એટલે હું તો ખેતરમાં જતો તો લાઈન ઓટો મારતો જવા દે ને તમે ઘરે.
નાખો છે બીજા.
હારું હારું તું જા હાર જા હારજે.
એટલે આ તો ગોટા બોટાનો પ્રોગ્રામ શું
ઓવી મહેમાન આયા છે
એવું છે?
સુગંધ બુગંધ સારી આવે નહીં પાછી?
હોવ, તો મારે બેહવું પડશે, મારે બેહવું પડશે
એ તો આવી તાન સુગંધ તો. હા તારે હું લ્યા બે હું લ્યા
શું કરવા?
તો ખાવું તો પડશે ને અમારે તે.
હા તાર ડોહા દાટે છે.
ઓ, તારા તો પેલા મહેમાન ઓલે બનાયા હી,
એવું એમ?
ઓહો
હા સારું, હેડો તો હું જઉં.
તમારે ઓલે થોડી બનાયા હી.
હારું જા.
આપડે ડોસી રહીને પેલા આજ ખાવાના ઠેકાણા જ નતા બનાવ્યા, બોલ.
લ્યા મારે એવું જ હતું પડે, જાઓ ને તમે.
અડધો ભૂખ્યો હતો હું. એટલે
લ્યા ગફુ તું તો જઈને આવ્યો?
પેલા ગફુજી ઘરે જઈને આવ્યો.
ગગાજી તમે ગફુજી ઘરે શું કરવા ગયા હતા?
ખેતરમાં જતો મેં કીધું લાય એમનું ઘર નજીક હતું, કીધું આંટો મારતો જવા દે.
ઓહો,
તે તમે એમના ઘરે અડધી રાતે એવું કરવા ગયા હતા?
એમના ઘરે કોઈક મહેમાન આવ્યું હોય ને પાહું કે એ ખબર નહીં, હું તો નતો ઓળખતો.
અલ્યા પાછું મહેમાન કોણ આવ્યું?
અને પાછા ગોટાનો પ્રોગ્રામ બનાવ્યો, મને તો યાર કાઢી મેલ્યો એમને, તો હું તો આવતો રહ્યો. અને તમે ખાવા ગોટા
અલ્યા ગોટા તો ખાવા જ પડે ને, પેલી ડોશી એ તે ઠેકાણા વગરનું ખાવાનું બનાવ્યું તું.
લ્યા અમે
એવું
આ તો ભૂનો હું ચેન હોય ભૂખ્યો થયો હું હેણો ને.
લ્યા અમે ચાંદના ગોતી જ રહ્યા એવું તો.
તો તમે જાઓ, હું પછી પહાડીના અને હોભળો, જાઓ તો જાઓ, પણ યાર મારું નામ ના દેતા કે મેં કીધું એમ.
ના ના, એ તો અમે અમારી રીતે કહી દઈએ.
ના ના, એ તો અમે રસ્તામાં કહી દે આવતા હતા ને.
સારું તો તમે જાઓ.
હારું હેણો. અલ્યા આખી સાચું નાખો, આજ તો મસ્ત મેં લાવી દીધો હો ગફુએ.
લ્યા ઓ લ્યા, આ જબરી મેરા
ઓ મેં મને પેલી ડોશી ઠેકાણા વગરનું ખાવાનું બનાવીને આલ્યું તો મજા નથી આવી.
લ્યા મારે એવું જ હતું, આજ હું એ ગોતી જતો ચોક મેર આવી જાય સારું, અને આજ તો મેર આવી જ ગયેલો.
અને આજ ગફુ આજ ગફુએ પ્રોગ્રામ રાખો મહેમાનો લે. અને આ જો મહેમાનને એક ભજ્જુ હાથમાં આવવા દઉં મને કહેજે લે તું.
હા લ્યા હું એ વાત જ જોઈ રહ્યો, હેડો ને તમે આમ મેઠું મેઠું બોલીને ખાઈ લે આપણે.
હા મેઠું મેઠું એનો આમ જો ને કુણીએ ગોળ ચોટાડો, હું જ નહીં ચોટાડતો ગફુન તો.
એમ
કુણીએ ગોળ ચોટાડી દઉં ફેરીને ગફુન તો.
ચંપલમાં કાઢ ને.
હે ગફુજી,
કાઢવો પડશે.
ઓહો ઓ ભત્રીજા જમનું હે આવ્યો એમ ને તું?
લ્યા હારું.
હા
ઓ કાભાજી, હા તમે આયા એમ?
ચમનું ભત્રીજા
રઘુભા બોલો
સારું હે ને?
તમને ઓળખ્યા નહીં યાર.
મહેમાન તમે કાભાજી યાર
લ્યા એ તો અમે નવા હી ને એટલે તમે ના ઓળખો. ચમનું ગાભાજી?
બોલો પીડાભાઈ, કેવું ચાલે?
આ ગાભાજી ઓળખા મને જો ને.
કેવું ચાલે બોલો?
બસ શાંતિ.
બસ મજા આવી યાર, તમારે જેવું હતું હે.
બેહો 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 બેહો.
તમારે શું ચાલે?
બસ શાંતિ હે, બોલો
એટલે ગભુ,
એટલે તમે હું લેવો હોય કના?
એટલે અમન તો હારું કહું લાવ ને પેલા ગભુ ઘરે જતા જઈએ અને હું પ્રોગ્રામ રાખે લાગે એમ ને મહેમાનો લે.
કોઈ પ્રોગ્રામ નહીં,
બોલો, શું ચાલે
આ તો આ
આ
તમારે?
મહેમાન માટે
બસ
મહેમાન આયા છે
બનાવ્યું.
શાંતિ ચાલે.
એટલે.
તમારે શું ચાલે?
શાંતિ ચાલે? બસ અમારા ખેતરનું કામ બધું શાંતિ ચાલે.
બરોબર ઉપર ઉપર હું જોઉં હારું ચાખો તો દેખ જેવું બનાવ્યું.
એ એ એ એ
અલે અલે બલુભા,
એ
આ જોજે મહેમાન ઓલે હ.
અલે બલુભા, આ તો ખાલી ચાખવાનું હોય, તમે મહેમાનો લે મેઠું બેઠું વધારે નાખી દીધું આ તો.
ગફુજી તમે ધ્યાન રાખજો, ન કરા હા ને.
લે આ રઘુજી મને એકાદો ચખાડજો ને.
અલે બલુ, અલે આખી લઈ લે ને યાર, તું એ શું હોય ઉભો ઉભો પેલું એ કર્યું? હા
લે લાવો ને મને ચાખો.
મને હવે થોડો આડો પડવો છે સાહેબ.
પણ તમે વાયકન તમને આમંત્રણ કોને આલ્યું છે?
તાણ
અલ્યા એવું નતું યાર, અમે ઘણા
અલે આમંત્રણ હતું ગભુ, ઓમાં આમંત્રણ ઘઉં ના પડે.
હા, અરે ભોડ્યા તું આવી ઉભો થાજે, નકરું
જી હા છે.
અલે ગભુ
ભરવા માંડ્યો છે.
એ આ શું હોય તમારા બધા?
તને ખબર ના પડે લે, ચાખવા પડે પેલા મહેમાનો લે હમણાં તમે યાર.
અરે મહેમાન, તમે આ ગોટા ખાવાનું કરજો.
હા એટલે અમે ખાઈએ આપણે બધા શાંતિ
ઓહો નકર હા ને
એ ગભુ હું કહું આમાં થોડુંક મેઠું ઓછું લાગે, મેઠું નાખ ને.
ખાવા દો ને એમને.
અરે આ જો આ દાઢી, આ દાઢી જોજે, આ દાઢી,
અલ્યા
આખો છે
આ દાઢીને હું અંગાત લઈને આવ્યો છું તું?
અરે હું અને રસ્તા મળે તો એટલે લઈને આવ્યો તો હું.
આ ચડી ગયા હા ગફુજી.
લે
અને મહેમાન થોડા ખાતા રહેજો ને પહા.
અરે ખાઈએ બધા હારે ખાઈએ, ચા પતી જવાના, ચા
એ મહેમાન, કાબુજી તમે ચાખતા રહેજો આ બાજુ.
ગફુજી નાખો ત્યાં પતી ગયું.
પતી જવાના, ખાઈએ હજુ.
અરે પતી ગયું,
સારું અરે
બસ પતી ગયું.
હવ પતી ગયું.
શું પતી ગયું? એ ગપુ બે હજો ભાઈ
હા, લોટ પતી ગયો, લોટ પતી ગયો,
લ્યો ભાઈ,
લ્યો ભાઈ હાર તો ઉભા રહો, હું હું કહું શું કે? હા
એટલે તમે હે ને,
લોટ જ પતી ગયો. તાલ કર્યો આ તો હારું.
એ ગપુ યાર તો આ નાટક નાટક લેતા કા.
એટલે પતી ગયો લે, તને ખબર નહીં પડતી ભોડા?
એટલે
અરે મને હજુ ચાલુ નહીં કરીને તમે એવું અહીંયા કે ચમનો પતી જાય.
પણ પતી ગયો લોટ એમ કહું, ચમ સમજતો નહીં તું?
મને એટલે જ નહીં ગમતું અહીંયા આવવાનું. એટલે ભાઈ ભાઈ માં હું માગો છો તમે?
એટલે આ માનતો નહીં મારી દીધું
એ પણ લોટ પતી ગયો લે કાપાજી.
અલ્યા અમે ચાખી લે કે તમને
તાણ
ચાખવા દે ગપુજી
ખરાબ ના આવે એટલે.
ચાખવા નહીં દેતા આપણે.
તમે વળી
એટલે ચાખે મન ચાખે મારા હે ને ચેટલા લાડવા ખાઈ ગયા તા, તમને નહીં ખબર.
ગપ
અલ્યા તને કાપુજી તમે કયો હતા ને થોડોક વરી પરો લોટ તે બનાવી દઉં.
બનાવી દો ને યાર, એમાં ક્યાં પતી જવાના.
અરે ગબુ હું બેતાલી લાડવા ખાઈ દઉં તારા હું પણ.
અને પણ આ તો મહેમાન ઓલે બનાવ્યું તું, હું તું ભૂડા એક તો તાણા.
પણ આ ભોડા તને શરમ શીખ નહીં? કોઈ શરમ શીખ?
અરે એ તો પછી ચાખે હું જાય, એક ચાખું તું એમાં હું જાય તારા.
ગભુજી, એ ગભુજી જાઓ જાઓ બનાવો, જાઓ જાઓ લેતા આવો.
ગફુજી આપણે લેતા જઈએ.
અલ્યા ના આ
હા
ખવાય ગયા ભાઈ ભાઈ માં ખવાય.
કાપુજી કે હા ને તો લેતા આવું હું તાણ.
એ કીડા, એ કીડા
એટલે કૂતરા ને કૂતરા
આ થોડોક લોટ પડ્યો છે વરી તે બનાવી દઉં એક કોણનો.
કૂતરા નહીં અત્યારે જ મુહૂર્ત આવે અહીંયા આવવાનું.
એ કીડા જો ને ખાવા દે.
આપડે ગપુન કુણીએ ગોળ લગાવી દઈએ અને બધું ખાઈ જઈએ ને.
અલ્યા મોય અલ્યા મોયા
લે ગપુજી
આ મહેમાન ને મિલે પડતો.
હા, આયો આયો.
કેટલે રે લાવો ને એનો, નકર મહેમાન પછી રહી જશે.
બનાવ યાર તો
હા હા,
એ જો પાહા કીરા કે લોટ નહીં પડ્યો. આ લોટ નહીં શું હા?
એટલે એક જ ગોંડો લોટી છે ને, તને ખબર પડતી નહીં. આ નહીં, આ ઉહેરી ઉહેરી તો નાખ્યો છે.
અલે નાખો, મહેમાન એટલે જ બનાવીએ બીજા તમે તમને નાખો ને.
ઓય તેલ બરહ, તમે એક તો હાથમાં ચાલીને ઉભા.
તન મહેમાન આયા ને આવું કરાતું હોય તમારે બધા બનાવવાના જ હોય ને.
લાવ ને બલબા, હું કરું, લાવ.
ના ના, હું તારું હું એ તો.
તું ભોડા ને વાહી ઉભો થઈ જજે.
ભાઈઓ ભાઈઓ મજા કરે.
અમે એક એક ચાખી હજુ તો એક જ લીધું હજુ હાથમાં મેં તો.
ઓહો, કેટલું વધ્યું હવે?
ગપુજી આવું ના કહેવાય, આવું ના કરાય.
પતી ગયું હવે.
હવે હવે થોડુંક જ છી.
હા નહીં એવું?
કપૂરજી હજુ તમારે પતિ જ નહીં
હા, તે નાખી
જો
બે ગોટા.
દે
આ બીજામાં ગગાજી આયા.
હા કાકાજી, આ બાજુ આવો, આ બાજુ અહીં બેહો.
ગગાજી આવો આવો.
અહીં.
આવું જ પડશે ને યાર,
બસ નાખી દો એટલે પતી જાય.
શું ચાલે ગગાજી?
એ કોણ આવ્યું આ?
તમારે જેવું હોય
આ
એ,
બેહો.
બાજુ છે.
અરે બલુભા, તમે બહુ ઉતાવળ રાખો ને યાર.
આ આ એમને આ ખેપટી બાકી રહ્યા તો પાહો આવ્યો.
તમે એક જ હજુ હજુ સુધી
હોત યાર.
ત્યાં
ગોટો નહીં તારો બલુભા.
હવે પતી ગયું. હવે આટલા તરી નાખો.
એટલે આ એટલે હું પતિ કરો છે ગપુજી, તમે દેખાતું
આ ચાકો ચાકો કઈ પડ્યું હજુ.
હું ના
નહીં મને.
અરે નહીં પડી દે
અલે બનાવો ગગાજી, અલે આ ગપુજી બનાવો.
એટલે આ મહેમાન તમે જોવો તો ખરા.
હું આ તપેલી પેન મુકતા હું ધોવા હો ને.
અરે
પતી ગયું.
હવે પતી ગયું, તમે ચાખતા રહેજો પાહા.
એટલે અરે ગપુ,
શું ચાકીએ
ચાખામાં ચાખામાં જ પતી જવાનું.
હું કંજૂસ વેરા જેવું કરે ગપુ, તું
ઓ મહેમાન, તમે ચાખતા રહેજો.
લે આ ગપ્પુ આવું ના કરાય.
કંજૂસ જ રહેવાનો આખી જિંદગી તું.
આવું ના કરશો.
લે હવે બત્તી કરો કા. લે ગપુ,
લે બરી ચમ ના જે લે. અલે આ બલુભા તમને
લે જોજે, આ અંધારામાં કશું દેખાતું નહીં મને તો.
લે ને, હું તો તપેલી ધોઈને લાવ્યો ભરવા દખે ગોટા.
મેલા બલુ અહીં આપડે.
એવું? હા,
હોવે, તપેલી ધોઈને લાવ્યો. પતી ગયું તો નથી એટલે.
તમને ચીકો તમને ગોટા બનાવું છું.
એટલે આ ગપુ, તું આખી
આ ગપુ આપણે
ખબર જ નહીં પડતી.
જિંદગી કંજૂસ જ રહેવાનો હોય ને.
ફટાફટ થઈ ગયા.
આ કંજૂસી, આ તપેલી નતું લેવું, આમાં આમાં તો હતું.
હા રૂએ ને હવે અમે
અલે આ ગપુજી,
લે ગપુ
ન્યા કરવું જ છે અમારે. હું અમે મોડું થાય, અમારે અકિયાન બેન જવાનું જ છે.
હે ગપુજી,
હા એ અકિયાન,
હા બોલો.
હોભળો કા?
આપણે આટલે ગોટા ચાખી લઈને ને ભાઈ. એટલે આ મરચું ઓછું નાખી લાગે હો ને તમે.
એ ગપુજી,
તું ઉભો થા લે, આ ચુકાવ ભોડા.
એટલે પેલા લાલ પેલા લીલા મરચા ના રાખાય પટની પટ.
ત્યાં હમણાં તૈન ભેગા થયા છે ને, તૈન ને કાઢવાનું કરવું પડશે મારી કોક હવે. એ ભોડા, તું ઉભો થાજે, પત્યું હોય તો હેડજે.
એ કીરા, તું ઉભો થજે, નકર મેલું ઝારો લમણામ.
એ ગપુ,
આ લાજે થાળી બધે શીખી નહીં.
એટલે એવું ના કરાય, મહેમાન બેઠા લે.
આખો જજે, આખો જા, આખો જા.
એ તમે ઉભો થજે.
એ ઉભો થાજે.
એ એ
અલી તારી. અલ્યા જોજી, આમ કોઈ જો જો
અલે
અલે આ
એ કાલી હમણાં અડબો થામની.
અરે મમરી મમરી ના મેલાય લે.
અરે આ ભોડાને શું કેવું અમરી કરી છે લ્યા.
લે આ તારી લે.
અલ્યા રઘોજી, ઓ કીડાભાઈ, આ તમે શું કર્યું?
આ પેલા આ
એટલે અમે તો ચાખી હજુ તો ચાખી
શું
મહેમાન આયા હતા લ્યો.
હતી.
ચાખ્યું? આ અમાર માટે બનાવ્યા ને તમે ખાઈ ગયા.
આવું હોય?
એટલે હજુ તો ચાખી હતી.
અરે હજુ ચાખ્યા જ છે અમે, ચો ખાધા?
હું ચાખ્યા?
હા
હું
હા બધું
મેં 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 બે ગોટા ખાધા.
ચાખે ચાખે પડે તો બધું ચટ કરી ગયા. શું રાખ્યું?
હા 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 ને
લ્યો મમરી.
એટલે અમે તો લીધું તારનું ખાધું
હા ગપ.
અલે પણ તમને શરમ આવે, શરમ આવે.
જ નહીં જો હજુ.
ઓલા મહેમાન બેઠા એમના
આવું
તને શરમ આવે હ, શરમ આવે
માટે બનાવો હન.
એટલે આ લીધું એવું હાથમાં
હ.
અરે
હાથમાં રાખ્યું
આ ચારો મેલે ને
બલુભા,
હતું, અમે ખાધું
હમણાં.
મેં બે ગોટા
નહીં તો.
શરમ કરો લગી, શરમ કરો.
ખાધા. હ તાણા.
આ દાઢી, આ દાઢી હું લેવા તું હંગાત લઈને આવ્યો છે લે?
અરે મને હું ખાવા માટે નહીં લઈને આવ્યો.
એવું ને એવું હજુ, એવું ને એવું.
આ આ ખાભલું ઓછું નહીં, જીને તેના હંગાત લઈને આવ્યું
અને ભોડા, તું હું લેવા પણ તું તું હું લેવા આવ્યો?
એટલે ગપુ, તું પૂરા કંજૂસિયા વેરા જેવું ના કરે ને યાર. આ બે ગોટા બનાવે ને તું આખા મહેમાન ને પાહો એમ કે તું ગોટા ખવડાવું.
અને રહી જા તું તું પાવા
ઓય અમે બધા બાકી રહી ગયા હજુ તો.
મેં તો એક જ ગોટો ખાધો યાર.
આ આ ખેપટી તું જ લઈને આવ્યો છે, મને ખબર છે.
આ ઓછું નહીં.
હું તો
ગપુજી
આ જોઈ જ ગયો છે પેલા.
પહાડી ના આવ્યો યાર, મને તો
આ વાપરો છો.
અરે ગગાજી, તમને મળ્યો નહીં.
ખબર હતી કે આ હતા એ.
હું આપણો ગફુજી, આ ચેવા તમારા ભાઈ મહેમાનને ખવડાવવા નહીં દે, તમે પેલા પેલા ચાખીને ખાઈ જાય.
શું કહું ગફુ?
આ તો તમને ખબર નહીં, કશું ના રવા દે.
એટલે એ મહેમાન,
તાલ આવે ને તો ચાલતા
લે આ કાપા,
જોઈ લીધા હો રઘુજી,
ના આવે.
અલે આ કાપાજી,
તમને જોઈ લીધા.
એટલે કાબાજી,
એટલે તમને આમ લાગે કે અમે ખાધું ને એટલે એમ થાય કે ના હારા બન્યા કે નહીં બન્યા એટલે.
લ્યો તને તમે તમે તમને કીધું તું મીએ.
મન મને હવે ખબર પડી જાય.
હજુ આમાં તો પેલા પટની મરચાં નાખે નહીં અમને.
ઓ થોડું પેલું રહી ગયું આનમી.
સમજતું જ નહીં, મારી વાત સાંભળતું જ નહીં યાર.
હમ
આ એક જાતનું ગોટાનું લેટું હોય, તમને ખબર તો હો.
એટલે એ બલુભા લેટું કોને કહો તમે એમ કેજો.
અને તમે પાછા કે ચાખવા દો, એને ચાખવા દો.
લ્યો આ ચખારે
આ બધું ચાખો ચાખો તો ચટ કરી નાખ્યું.
જો હું હવે કહું ને, લગ્ન કરો ને તો પેલા આ તઈને તો બોલાવતા જ નહીં, નકર ને ગોટા પેલા તો બધું આ ચટકડી જાય, મહેમાનને નહીં ખાવાની.
અરે બે તાલી લાડવા તો હું એકલો ખાઈ જાઉં, તો મને બે ગોટા ખાવા
અમને તો પેલો એઠવારો વધે ને ખાવા બોલાવા.
આ મને ડીશ ધોઈ આવવા દેજી હાજી.
મળે. હા,
ના ના,
પછી એમ ના કહેતા કે મહેમાન આવું
આમ એમ નેકરો તમે,
એમને હાલો છે.
જોવા. હા
આમ નેકરવાનું કરો.
આ મમરી લાવો તો.
ડીશ ડીશ ધોઈ આવજે,
આ ડીશ ધોઈ નાખ.
અરે
ખાઈ ગયું તે.
એવું ના
ત્યાં બોલું ભા, હારું અમને તો એને કાઢવા પડશે.
હા, કાઢવા તો પછી, નકર હે ને આપણી ઇજ્જત જહે.
ઓ ખવડાવી દઈએ આપણે ઘરમાં લાવીને બીજું શીરું બનાવીને ખવડાવીએ.
એવું કરીએ
મહેમાનને ઇજ્જત તો ના જવા દેવાય હારી.
ભાઈ તો આપણે હે ને એ વાતની ખાવાની મજા થઈ એટલે હે ને તમે ફટાફટ લેતા હો, હું તેલ ગરમ કરીને ફટાફટ મહેમાનના ગરમા ગરમ ખવડાવી દઈએ એટલે આપણી ઇજ્જતે રે અને મહેમાનને સારું લાગે.
એટલે આ મહેમાન, એ મહેમાન બોલો બોલો.
એટલે આપડે બે રઘુજી
હું કહું, હા ને આપણો ગફુરો ને એ
એ એ
એ તું એ બેહીશ નહીં,
કાયમ જ નો હોય ને.
બેહો નહીં તમે
ઊભો થાજી.
એટલે પણ મહેમાન જોડે વાત તો કરવા દો મને.
ઘેર જજે, હવે પતી ગયું.
નેકરજી.
નહીં મહેમાન,
એટલે ગફુ તું એ હું પડે લે કંજૂસ
અરે આ તું
એ મહેમાન જાહે.
બોલો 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 બોલો
નેકરોજી તમે.
લે બોલવા નહીં દે મને આને જો ને કાઢા.
અરે આ કાબુજી તમને નહીં ખબર આ હોમી.
આ તમે જોયું નહીં, તમે જોયું નહીં અત્યારે કેવું કર્યું?
લે કાબુજી,
હા અમારી શું ઇજ્જત રહી તમારે હોમી યાર.
તમારા ભાઈઓ વચ્ચે તો હું કઈ રીતે બોલું?
એટલે કાબુજી પણ આ કંજૂસ આટલું ઉપર હું
એ તમે
એ એ
અડધો
નેકરવાનું કરો.
ઉભો
કિલો લોટ થતો
એ હેપટી તને કેટલી વખત કહેવાનું?
થજે તમે તે. એ હવે મહેમાનને ઊભા દેજે,
ચાખવા બેઠો તો
હમણાં ડુંગારી લઈશ ને
હા કાબુજી મળીએ.
એવું નહીં
લે હાણો,
મહેમાનને ઊભા દેજે તમે.
હાલો
એ કોઈ મળવું નહીં હવે.
લે હાણો ને આ ગફુ નહીં કોઈ સાલ નહીં આવવા દે.
મહેમાનના ગોટા એને ખાઈ ગયા ને એક તો
એ મહેમાન શું કહું, અમે બે આવીએ ઘડી
લે હાણો લે સાહેબ
નહીં બે હું આ ઘેર ભેગી થજે.
હવા નહીં, હજી તો ડાભી બેહું છે ગોટા.
એટલે મજા આવી ગઈ.
એ એ ઘેર ભેગી થજે,
તમને અમને જોઈ લીધા.
આ ડાભી બેહું
ઘેર ભેગી
એટલે પેલા દસ
છે હજી તો.
થજે, ઘેર ભેગી થજે, નકર
રૂપિયા ભત્રીજાના હાથમાં આલવો પડે ને.
એટલે મજા આવે લે, ખબર નહીં હજુ રહીએ થઈ ગઈ.
ઝાડો મેળવો પડશે. એમ નેહરો છે.
ઓહો, એવું આ કીડા હાથકો ગોટા ખાવાની બહુ મજા આવી જાય, જબરા બન્યા હતા બોલ.
અરે અરે આ જબરા બનાવ્યા હતા, હું તો કેટલા બધા ખાઈ ગયો ખબર. અમે એક હાથમાં હતું, બીજું ખાધો હતો.
એટલે વી પછી તો હું ખાઈ ગયો હું, વી પછી હું ખાઈ ગયો. અમને આમ જોડે બેસી ગયો તો
મજા આવી ગઈ,
ત્યાં તો હું ખાઈ ગયો યાર
ચૂલા લે પાહો.
મજા આવી ગઈ, જબરી
પહાડીના.
મારે તો ડોસી ખાવાનું કરે નતું બનાવ્યું ને, આ તો ગોટા ખાઈને મજા આવી ગયો ને.
મજા આવી ગઈ. એટલે પેલા
ગફુરે કુણીએ ગોચા ખાઈ દીધો હારા પેટનો.
એટલે પેલા નવર ને હજુ હું એનો કાકા કરું.
પણ હું બીજું થોડું લેતા આવું ને, ઓ બનાવી દઈએ આપણે.
આવજો ફટાફટ લેતા.
હેડોજી ઇજ્જત થોડી જવા દે આપી હજી.
હલો, હા બાલી, ઓવા ઓ આપડે ગફુજી ઘરે બેઠા એ. ઓવા ઓ અમે તો સવારે જ આવશું. ઓ અમે અહીંયા રાત રહેવાના. ઓવા કઈ ને ગોટા બનાવવા ગફુજી.
હું કહું
ઓવા અલે ના, એ તો એ એમને ખબર નહીં કઈ રીતે ચડ્યો તો હવે કાચા નહીં રે. ઓવા
હવે અફવાન નહીં થાય કે દવા બવા લઈને મોકલીશું કે
જો ગફુજી કે અગવડ નહીં થાય તો દવા બવા લઈને મોકલશું. એ હોવા એ હારું હેલો. હા બાલી, હા હા ચોક્કસ સવારે આવી જઈશું. ઓય હા લો બાનો ફોન આવી ગયો.
ઓ પેલું અફવા થઈ ગયું તું ને એટલે બા યાદ કરતો હશે.
એવું જ લાગે હું.
બાના ભાઈ ચિંતા તો થાય જ ને તમારી યાર.
પણ તમારા ભાઈઓ છે એવા કહેવાય,
તાણા
આ તો તમને નહીં ખબર.
બધું ચટ કરી ગયા. આ તો આબરૂ કાઢે એવા હો.
ઓહો, ખાવામાં તો પહેલો નંબર આવી છે આવા તઈનો.
આ તો હારું થયું, હારું થયું. આ તો ઘરના મહેમાન હતા, બહારથી આવ્યા હોય તો શું થાય?
પેલો ખેપટી ને ખેપટી આપણને લાગી બે ગોટા લીધા એમ સો ગોટા ખાઈ ગયો, હું ગણી
તમારી ઇજ્જત જાય, તમારે આબરૂ તો થાય.
ઓહો,
રાખું.
આ એવા આ તમારા ભાઈઓ થોડુંક શીખામણ આલો.
અને આ પહાના ગોટાના તો લેટવા હા બધા.
ઓહો, એવું જ લાગે તમારે આ બાજુ બધા ગોટા લેડવા ભર્યા.
ઓહો
હું
ઓહો, તો તમને ખબર જ નહીં તા કાચા ના રે આલ્ફે તો રહેતા છે બુડો.
ઓહો, અને પાહુ એમની ડોશી પાહા આમ બૂમો પાડશી.
ના ના કાચા નહીં આલ્ફે તો આમ હારા લાલ થયા હા જુઓ.
ઓહો, ડોશી કે ડોશી કે પા અમને તો મહેમાન ગતિ એ કરાઈ નાખવાનું કરી નાખ્યું.
ના ના આલ્ફે તો હારા બનાયા આપણે, તું તો ટેન્શન ના લેશો તમે.
આ પેલા તૈન આવી ગયા ને ત્રણ જણા મારા હરીખમ પેલો ખેપટી નહીં ખાયો, સો ગોટા ખાઈ ગયો લે.
મહેમાનની જોડે આપણી આબરૂ. ઓહો, આબરૂ કાઢે તો મારા હારા આપણી.
ઓહો, પણ હું એવું કરું જ નહીં ને, પણ ખબર જ નથી.
ગગાજી લાગે ઘરે ખાવાનું જ નહીં હાલતા.
એ એ ગગાજી તો એ શિખર હું હી ને એ જ ખબર પડતી નહીં.
ઓહ, ઈ ખબર ખેપટી જેવો જ દેખાય. જ્યાં આવતા તો ખેપટી જ હોય, પોટી જેવા ઉભા હોય.
એ તો ખેપટી જ છે અમે તો પેલા
બે હાથી જોડે આવે ને તો આ આમ ખબર ના પડે કઈ ગગાજી.
તમે બહુ હરગાઈ દીધું લાગે ગફુજી.
તો દાઢી મારો બેટો વાત કરતો રે ને ખાતો રે,
ઓહો,
ઓવા,
વાત કરતો રે ને ખાતો રે દાઢી.
એ તો
પેલા કીડા ભાઈ ને. ઓવા,
ઓહો, અને પેલો ભોડા
અને પેલો મોટા માસારો
ભોડા, તમે ભોડારો કયો?
એ ભોડા એ ભોડા એ ભોડા લસણ વાંધો છે મારો બેટો
ઓલા રઘુજી ને રઘુજી.
તમને નહીં ખબર, તમને ખબર ને ચૂલા જોડે બેસી જઈને ખાવા માંડ્યો અંદરથી
ઓવા,
એ આમ મેઠી મેઠી વાતો કરીને ખાતો રે, મેઠી
બધું.
હવે હું તો મહેમાન તો હું બોલું, બોલો તમે.
મેઠી વાતો કરીને.
નકર હું ને કોઈ ખાવા જ ના દઉં. આ તો મહેમાન થયું તરીકે આયા.
એટલે આમ કાબુજી કાબુજી કરતા રે, કાભા કાઢતા રે તમારા, તમને નહીં ખબર કાબુજી હજી.
હવે તો કાબુજી તો ઓળખા છે
ગફુજી
હા
યાર.
એક કામ કરો તને, હવે આ મહેમાનના ગોટા તો થઈ ગયા, ખવડાવી દઈએ.
હા હો
એટલે મહેમાનને પછી ઊંઘવું હોય તો ઊંઘે ને, થાકી બાકીને આયા છીએ.
હો ઓહો, આખો દાડો થાચ્યા હોય ને પાછા.
ઓ લાવ ને, હવે વધારે નહીં ખવાય.
હવે તમે એ મીકી આવો તાણ, હવે થઈ ગયું હોય તો.
હા, એમને ખવડાવી દેતા, હું આ મૂકી દઉં હો ને.
હવ હવે બધું મૂકી દો, મહેમાનને ખવડાવી દઈએ હવે.
એ હાર એટલા કાઢી જ લ્યો,
જે હોય લાવો તાર. આમે નકર પેલા આવજે ખાઈ જાય.
હું મૂકતા આટલું.
ના ના ગરમ ગરમ મસ્ત બનાવ્યા મહેમાન હો. હા હા
તો હારા હારા ગોટા બનાવે લ્યો.
ના ગફુજી આ થઈ ગયું, હવે મહેમાનને આપી દો.
હાલ લ્યો તાણ આમ. હા હા, હારું, આ બધું તમે વગે કરો તો સુધી.
આ બધું હું વગે કરી દઉં. હા
લ્યો લ્યો મહેમાન ખાઈ લ્યો.
લો સાહેબ, ખાઓ સાહેબ.
કાબુજી સાહેબ ખાજે હો ને, શરમ મનાયા તો બેટા.
લ્યો. ઓ સાહેબ હો, ખાજે.
ઓહો,
હું તો ખાઈને આવ્યો પણ તું ખાજે.
લે બધું હું વગે કરાવડાવું હેડોજી.
ઓ ખાઓ,
હા હા
ગરમ ગરમ મજા આવે.
ના ના હેડો ને, હંગાત હંગાત ખાજે હો પા, કોઈ શરમ મના રહેતા.
અરે કપૂજી, અમે ચો શરમ મારીએ?
રોટલો બોટલો હંગાત કઢી તો હોય કહેજો પાછા ચટણી બટની.
ના ના ચાલશે.
અરે વાહ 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 કપૂજી, તે તો જોરદાર બને હો, મજા આવી ગઈ.
હા,
લ્યો સાહિલ, બની જાય ને જો કેવા બન્યા જોરદાર હો ગપુજી. વાહ વાહ વાહ.
હોટલ હતી, તમને ખબર તો છે પેલા
ગરમ ગરમ ખાવાની જ મજા આવે. આ તો હું થયું તો પેલા આવીને ખાઈ ગયા ને એટલો નકર મજા આવે.
કેવા બને હા કાપુજી?
અરે બાલુજી જોરદાર બને હો. આવા તો મેં ચાલી વખત ખાધા.
બને છે ને. આ તો આ પેલા એટલે જ આયા હતા, તમને ખબર નહીં, આમ ગંધ આવી હશે.
બલુજી બલુજી તે તાર આજે ને કાચા રવા દીધા હતા.
બોની બોની લાયા તો બતાવજો, બતાવો.
આજ તો તું જોરદાર બને, જોરદાર હો.
જો રાત કેવા બને આજ મીએ ઉકારે હારા, બરાબર હે ને?
સારું કહેવાય. બેહો બેહો તમે ખાઓ.
ના ના તમે ખાઓ.
અરે બેહો ને,
અરે અમે તો હમણાં ખાઈ લેશું ફરીનું, તમે ખાઓ ને યાર.
અરે ખાઓ ને યાર.
મરચું મરચું
ના
એક બે
કાબુજી,
હા યાર, તો
બાપુજી,
મરચું મરચું લેવું હોય ત્યાં જો.
એકાદું ચા આખું વળી.
એ ગફુ કાકા
હા,
આ મરચાની જરૂર નહીં, પછી હવાર જવું પડે ખબર ને.
ચાખો ચાખો,
બેહો તમે ખાઓ,
તમે ચાખો. એ
લાવ હા લાવ ચાખું હેડોજી.
ચાખો ખાઓ ખાઓ.
હા બાપુજી જોરદાર બને હા તો
ખાઓ ગફુજી, તમે હોટલ નાખવાની જરૂર બોલો,
કે ઓવી રે તારી જબ્બર બન્યા છે નહીં આ વખત.
હોટલ નાખવાની જરૂર બોલો. જવાબ તમારે ધૂમ ઉપડે બોલો.
જબ્બર બને.
આ મારા બેટા દાઢી ચડી ગયા છે પેલા તારી પોડેરા ના, આ પોડેરા દાઢી ચડ્યા છે.
મારા બેટા જબ્બર બને હા, એટલે
હા,
ઓહો,
જ બધું ચટ કરતા હતા બેઠા બેઠા એમ કે તાન.
હમ મેઠા લાગી છે,
એ તમને કાચું કાચું ખાઈને બધું કાચું કાચું બધું ખાઈ ગયા.
આ મેઠા લાગી છે ખાઈ એમ દાઢી
ઓહો
ઓવ એટલે પેલા છે ને મોટા માથાના ડારે ચડ્યા છે ને એટલે મેઠું મેઠું બોલતો હતો.
ચડી છે. ઓહો, તું દાઢી છે બેઠું હોય હોય બેઠો બેઠો બોલતો તો કાબુજી કાબુજી.
ગભુજી,
હા
તો હું મને શું કહેવું,
એક કામ કરીએ આપણે ને હોટલ નાખીએ આપણે એ ભાગમાં
હા, હવે વાત એ સાચી કહી હો તમને.
હોટલ નાખીએ, બધા ભાગમાં મજા આવે.
આ તે એવું કરો તમે નાખજો ને હું કરે.
હો
હા, અને હું હોટલ હું બનાવીશ મારા પાસે.
હો, અને આ સાહેલા આપણો વેકવા રાખશું.
હા, સાહિલના
હો ચાલો.
હા ને,
સાહિલના બે બીજો બે છોકરા લાવી દે નોકરી.
હો
ચાલો સાહિલને અંબારો આલ
હો
હો એવું કરશું.
દે. મસ્ત બનાવે આપણે ઉપડી જાય તમે તમારી જો
હા ને,
આ તો ગફુન બલ્લુ બે જબરા ઉકારા હું
તા
જોરદાર યાર.
તાણા.
રાખવાનું ગફુજીનું હોટલ, બલુજીના ચડવાના.
અને તા કાબુજી તાર પાણી પી લ્યો.
ઓ લાવ, જોરદાર હો જોરદાર.
શું બને તાર જોરદાર ને તા આખું ગોમ વખો નહીં આપણા ગોટા આમ આમ તરું ને એટલે કંદ આવે ને તરત ધોરીને આવી.
એટલે આખું ગોમ આખો જિલ્લો વખા બોલો હોટલ કરીએ તો.
ત્યાં ડીશે મૂકતા હું
હવે મીકી આવો જો આનું કહું.
હવે ઊંઘવાનું કરવું પડશે હો.
હા હું એ જ કહેતો તો કહું હવે નાસ્તો બાસ્તો કરી લીધો ને તો આપડે તમને કાટલો પહોંચાઈ દઉં.
ઓહો, કારણ કે થાકે આવી ઊંઘવાનું કરવું, થાકીને આયા અમે તો.
ગફુજી આ ગલસ બલસ મૂકી દો અને હું છે ને અમને ખાટલો પહોંચાડી દઉં હેણો.
હા ગફુજી, આપણે હવે ખાટલો અહીંયા પોથરી નાખો, પોથરીમાં જ અમે હોઈ જઈએ.
હા એ તમને આ ઓટલે હારો પથરી આલો હેણો.
હા લાવો સાહેબ, આપણે
હાલ્યો તને હેડો પહોંચી જશે.
સાહેબ હવે જાતા એટલે હું તમને ખાટલો પથરી દઉં અને તમે બે હુઈ જાઓ પછી કાકા ભત્રીજા બે હો.
હવે સવારે જઈશું ઘરે હો. લો આવી જાઓ. લ્યો બાપુજી, લો મૂકો છો ઘરમાં, ઘરમાં મૂકો છો.
હા હા
બસ બસ અહીં ઝાડ નાખો બસ. તો અમે બે સાહેબ ને બે હોઈ જઈએ.
ઉપર થોડું પથરી દઉં.
ઓવી બે જણા ફાવશી ને ભેગું.
ગફુજી પકડજો.
અરે અમે તો રોજ કાકુ ભત્રીજો રોજ બેસીએ જ છીએ, ઊંઘીએ જ છીએ.
ના ના તો તો વાંધો નહીં.
અમારે તો સાહેબમાં જોડે જ ઊંઘ, બીજા એમના ઘરે ના જાય.
હા ગફુજી ઓશિંગું બોશિંગું લેતા આવો ઘરમાંથી.
હા, ઓશિંગું આલ દો અને ગોદરી આલ દો એટલે અમારું પૂરું થઈ જાય.
હા હા, લાવ લાવ.
તે ગોદરી લેતા આવજો પાછા.
સાહેબ તું આ બાજુ ઊંઘી જા, તું આ બાજુ આવી જા.
તો હાલા હતા તમે ઊંઘવાનું કરો.
હા હા, તો અમે કરીએ, તમે ઊંઘી જાઓ.
લ્યો વોશિંગ લ્યો બાપુજી.
અને કઈ શાલ બાલ ના લાયા ઓઢવા માટે?
ગોદડી
બોલ આવું ને.
અંદર પડી છે જોવો ને પેલું પેલું
લાવજો ને, સાલ નહીં નકર ઠંડી લાગશે. તમે મહેમાનને સાલ આવશો તો ઠંડી ના લાગે બહાર તો.
તો હું લાવું? ગોદડું લાવું? આ ગોદડું લેતા આવો, ગોદડું.
અરે આ રહ્યું ગોધરા જેવું છીપ્યા.
ઓહો
હાલો, મેં આમ બે લાવ્યો ભાઈ,
હા, ઓ આવો ધાબળો તો ચાલે, આવો ધાબળો ચાલે, ઠંડી ના લાગે.
ચાલશે ને? ચાલે ને, લે સાહિલ.
સાહેબ તું ઉઠી છે, હું ઉઠી ઉઠી દઈ. લે હાલો, હવે આપણે ને તમે ઊંઘવાનું કરો, હવે અમે થાક્યા જ છીએ.
હો જોજે ફોન બંધ પાવ ફૂટી ના જાય તમારો.
ના ના એ રાખો ને બસ અહીં.
હારું ઊંઘો તાન તમે હો ને.
હા હેલો, હવે
સુઈ જાઓ હો. અને લાઈટ બંધ કર્યો ને તો સ્વિચ અહીં હોય બંધ કરી દેજો બરોબર?
વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં.
એમ તો અમે હોમે જ ઊંઘીએ છીએ હો ને.
હા વાંધો નહીં, તમે અહીં ઊંઘો.
કોમ હોય તો મને કહેજો, ટોકું પાડજો.
અરે આવો તો એ કાભાજી ઊંઘી જાય ને એટલે હવાર પડતા શું હવાર જ પડી જાય, ઊંઘી જાય.
હા, ટોકો પાડી દેજો, આવી જવું અમે.
હારું હારું.
સારું, તો વાંધો નહીં, તો ઊંઘો શાંતિ હો.
હા હા.
બલુભા હારું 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 થયું, ઇજ્જત તો ના જઈ.
હો, સાચી વાત છે. ગોટા ખવડાવી દીધા ને મેં અમને તો સારું કર્યું.
હો નકો આપી હારી ઇજ્જત જા.
સાચી વાત. આમ તો હે ને મહેમાનને શાંતિ અને આપણે શાંતિ, એટલે હે ને મહેમાનને ગોટા ખવડાવે ને એ સારું કર્યું.
હા
તે આપણે એ વાત નહીં હે ને ઠેક સુધી ખમાન મજા થઈ જાય.
ખમા.